મોતી તળાવ વિસ્તારમાં આવેલા બ્લીચિંગ બનાવવાના યુનિટમાં આગ ભભૂકી ઉઠતા ફાયર બ્રિગેડે દોડી જઈ આગને બુઝાવી. મોતી તળાવ વીઆઈપીના ડેલામાં આવેલા અસલમભાઈના 317 નંબરના પ્લોટમાં આવેલ બ્લીચિંગ બનાવવાના યુનિટમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો. આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરતા સ્થાનિક લોકોએ બનાવની જાણ ફાયર બ્રિગેડને કરતા ફાયર કર્મીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને 24,000 લીટર પાણીનો છંટકાવ કરી આગને બુઝાવી હતી. જ્યારે નાઇટ્રિક એસિડ અને સલ્ફ્યુરિક એસિડ ભેગું થતાં આગ લાગવાનો બનાવ બન્યો હોવાનું સામે આવ્યું હતું. જ્યારે ફાયર સેફ્ટીના અભાવ હોવાને લઈ ફાયર બ્રિગેડ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
એ ભાઈ, ઓલા શેઠ છે આ એટલે દો દે. એ ભઈલા, પાણી મંગાવો ભાઈ, ભાઈ ટાંકા મંગાવો. મેં તમને ક્યારે કીધું તું? ઓકે ઓવર. આ શેઠને મારી પાસે મોકલો શેઠને. ઉપર ભલે રે. હા, જાઓ. અહીંયા કોણ છે? એને મોકલી દો. તમે ભલામણે ક્યારે પાણીનું કીધું હતું ભઈલા? હવે પાણીના ટાંકા મંગાવજો. ઉપર એનો કરાવજો. હવે ખાલી પાણી જ ભરવું છે. આવે છે. હા હા, ખરા ખરા. હાલો, નાખી ચાલુ કરજો.
અસલમ મીરાણી.
વીઆઈપી 317માં આવ્યું છે. અમે લોકો ચૂનાનો વેપાર કરીએ છીએ ને, ચૂનો ખૂટ્યો એવું લાગે છે. ચૂનાના હિસાબે ચૂનો ખૂટ્યો હોય ને આગ વધી હોય ને એવું લાગે છે.
ઓકે, કોઈ કારીગર કામ કરતા હતા?
ના ના, દુકાન બંધ હતી અત્યારે, ડેલો બંધ હતો.
સવારે 9:17 કલાકે ફાયર બ્રિગેડ પર ફોન દ્વારા વર્દી આવેલ કે વીઆઈપી ડેલા 317માં આગ લાગેલ છે. તુરંત ફાયર બ્રિગેડ સ્ટાફ ઘટના સ્થળે પહોંચેલ છે. અંદાજિત બે બાઉઝર પાણીનો છંટકાવ કરેલ છે 24,000 લીટરનો અને હજી કુલિંગ પ્રક્રિયા ચાલુ છે અને નાઇટ્રિક એસિડ અને સલ્ફ્યુરિક એસિડ ભેગું થઈને આગ લાગેલ છે અને બ્લીચિંગ પાવડર બનાવવાની ફેક્ટરી છે.
સાહેબ, આવી ફેક્ટરીઓ છે, આમાં ફાયર સેફ્ટી છે કે નહીં, કઈ રીતની કાર્યવાહી કરવામાં આવશે?
બનાવવાનું નથી સાહેબ.
ફાયર સેફ્ટી નથી, એને ક્લોઝર નોટિસ આપેલી છે અને અમે સીલિંગ કરીએ છીએ.
ઓકે, અવારનવાર આ વીઆઈપી ડેલામાં આવી રીતના બનાવો બને છે, તો વીઆઈપી ડેલામાં આગામી દિવસોમાં કાર્યવાહી કરવામાં આવશે કે નહીં ફાયર સેફ્ટીને લઈને?
આ સીલિંગ પ્રક્રિયા ચાલુ છે અને સીલિંગ કાર્યવાહી ચાલુ છે અને કરવામાં આવશે.